દેવ કી, સનાતન ધર્મ કી, રામચંદ્ર ભગવાન કી, પક્ષીરામજી મહારાજ કી, બોધનાથ મહારાજ કી, સત્તાણપુરી મહારાજ કી, સંત ભગવાન કી. હરિ ઓમ બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ તત્ત્વમસ્યાદિલક્ષમ એકમ વિમલાચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તમ નમામિ, સદગુરુ તમ નમામિ. આજે પવિત્ર પવિત્ર અને પુનિત ધરતી ફતેપુર ગામ, આજનો પ્રસંગ આપણા દેવજીબા, જેને હમણાં નાથજી મહારાજે આચાર્ય બનાવીને નાથની સંજ્ઞા આપી, એમણે આ પ્રોગ્રામના નિમિત્તે આજે અહીંયા ભજન સંધ્યા સારી રાખીને બધે જ મહાપુરુષોને બોલાવીને આજે વિધિ વિધાન કરાવ્યું, એ ખૂબ સુંદર અને સરાહનીય થયો. અને મહાપુરુષોના જે અહીંયા ચરણ પડ્યા એ પણ ખૂબ સુંદર ભૂમિ પવિત્ર અને ઓર ભી પવિત્ર બનાવી. આજના પ્રસંગમાં જેમની છત્રછાયામાં જેમને અધ્યક્ષ સ્થાને જે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે એવા બોધનાથજી મહારાજ, સાથે સાથે અમારા આદરણીય પૂજનીય વંદનીય એવા પક્ષીરામજી બાપુ, સાથે સાથે અમારા મંડળના ઉપપ્રમુખને શ્રી મહંત સત્તાણપુરીજી મહારાજ, અહીંયા નરેન્દ્રનાથજી મહારાજ અને આ મંચ ઉપર બધા જ નામી નામી સંતગણ, સામના બેઠેલા બધા ધર્મ સભામાં ધર્મ પરિમી સજ્જનો, માતાઓ બહેનો, સજ્જનો, આજે દેવજીબાને દેવનાથ બનાવ્યા અને એમણે ગુરુ મહારાજે જે આ પદવી આપી, એમણે બારામાં એમણે દ્રષ્ટાંત દઈને પણ કીધું કે એક બે રૂપિયો એ પણ પારટ કરતો. આપણે અહીંયા અહીંયા પણ ઘણા સિટીઓમાં દેખો છો, ઘડીક શેનો વેશ લે આવે, ઘડીક શેનો વેશ લઈને આવે.
એટલે એમનો જે વૈરાગનો પાત્ર ચાલતો હતો એમાં એમણે કોઈનો કોઈ ગ્રહણ કર્યો નહીં. પછી તો એ બે રૂપિયો હતો, એમને જરૂર પડતી જાય રાજા પાસે માંગ્યું, પણ રાજા કીધું ત્યારે કેમ નહીં લીધું? ત્યારે ત્યારે એ પાર્ટ બજાવે રહ્યા હતા વૈરાગીનો. એટલે વૈરાગીને કાંઈ જોવે નહીં, વૈરાગીને કાંઈ પણ, કારણ કે વૈરાગી નો ચિત્ત ઉપરામ હોય છે. વૈરાગીનો ચિત્ત એટલું ઉપરામ હોય છે કે આ એક તરણખલેલી થી લઈને બ્રહ્માને લોક સુધી એ વૈરાગીને કોઈ પણ પ્રકારની આસક્તિ હોતી નથી, જેને કહેવાય છે તિમિર વૈરાગ. તિમિર અને તિમિર બે પ્રકારના શબ્દો છે. તિમિર એટલે અંધકાર અને તિમિર એટલે વૈરાગ. તો તિમિર વૈરાગીને બારે મેં મહાપુરુષે વ્યાખ્યા કરી છે. તિમિર વૈરાગ જેને પ્રગટ્યો ને એને નિંદ્રા ના આવે. એ વૈરાગીને ઊંઘ પણ નથી આવતી, કારણ કે એને વિનય હોય છે. વિનયની અગ્નિમાં એ હંમેશને માટે તપતો રહે છે, જેને નિંદ્રા પણ આવતી નથી. અને એ અન્ન પણ ઝાપે ખાતો નથી, કારણ કે એને અન્ન ખાવાની રુચિ નથી, એટલો એનો વિનય વૈરાગ હોય છે. તિમિર વૈરાગ જેને પ્રગટ્યો ને એને નિંદ્રા ના આવે, આઠો પર ઉદાસ મેં અન્ન કેણી બિન ભાવે. યંત્ર મંત્ર ક્રિયા નવ કરે ન કોઈ દેવને સાધે. યંત્ર મંત્ર ક્રિયા ન કરે ન કોઈ દેવને સાધે, આઠો પર આનંદ મેં ગુરુને આરાધે. એ કઈ પણ બીજી કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરતા નથી. એક જ આઠો પર આનંદમય વૈરાગમય રહેવાનું, એક સદગુરુની ઉપાસના, ઈશ્વરની ઉપાસના એ કરતો રહે છે, બીજું કોઈ પણ કરતો નથી સજ્જનો. એટલે આવા વૈરાગી પુરુષો જે છે એ આપણે પાઠ બજાવવાનો છે. દત્તાત્રેય ભગવાન ત્રણ દેવનો સ્વરૂપ હતો, પણ મૂળ વિષ્ણુ સ્વરૂપ હતા. ગુરુ દત્તાત્રેય ગુરુ દત્તાત્રેય પાસે જયારે શક્તિ રહેવા માટે ગઈ, શક્તિ કીધો દત્ત મહારાજ હું તમારી સાથે રહેવા માંગુ છું. દત્ત કીધું હું ત્યાગીનો પાર્ટ કરી રહ્યો છું, ભલે તમે શક્તિ છો પણ મારી સાથમાં હું નહીં રાખી શકું, કારણ કે હું હું જાણું છું કોઈ શક્તિ કમ નથી, તમામ બધી જે ઈશ્વરીય માયા છે બધી, પણ અત્યારે મારો ત્યાગીનો પાર્ટ છે, એટલે હું તમને જોડે નહીં રાખી. તમારે રહેવા તો બીજે રૂપમાં રહી શકો છો.
એ શક્તિ ગાયના રૂપમાં દત્તાત્રેય પાસે રહે છે. ગુરુ દત્ત પાસે ગાયના સ્વરૂપમાં રહે છે. અને ચાર વેદ છે, ચાર પુત્રોના રૂપમાં ત્યાં ગુરુ દત્ત મહારાજના શરણોમાં રહે છે. એટલે સજ્જનો, જે માણસ જે પાઠ કરી રહ્યો છે, એક વખત કહે છે કે ઘણી વખત મહાપુરુષો કહેતા કે આ ઉમતા ગામનો કોઈ મૂળચંદ કરીને નાયક હતો. આમ ભાવનગરમાં એને રાજા ભર્તરીનો પાઠ કર્યો. તો રાજા ભર્તરીને જયારે વૈરાગ થયો, બાણું લખ બાળવાને ઠોકર મારે એ નીકળી જાય છે, એવો પાઠ કરી રહ્યા હતા. ત્યારે એમણે પગમાં રાજા ખુશ ભાવનગરનો રાજા ભર્તરીનો પાઠ જોઈને એવો પાઠ સારો બજાયો. ખુશ થઈને એમણે પોતાને પગની અંદર સોનેનો તોડો હતો સવા શેરનો, એમણે એમણે જઈને ભેટ કરવા લાગ્યા. જ્યારે એ ભર્તરીનો વેશ ભજાવતો કે છે મૂળચંદ નાયક, હે રાજા, તું એ ભાવનગરનો ભાવનગરનો નાનો રાજા છે, હું તો ભર્તરી છું બાળવાનો બાળવાનો રાજા, હું તારી આગળ હાથ પડતું. બેધડક એમણે કીધો. એમનો એ રાજા હતો છતો એ તો નાયક હતો, પાઠ કરી રહ્યો હતો, પણ એમણે એ એમ કહી દીધું, ચાલ તારા જેવા રાજા તો મારામાં કેટલા નતમસ્તક રહે છે, હું બાળો બાળવાનો રાજા તો આમ મને શરમ નથી આવતી, તું દેવા આવ્યો છે. રાજાને એમ થયું કે ખરેખર આ શું બોલે છે, પણ ચલો કોઈ વાંધો નહીં, આ પાઠ કરી રહ્યો છે ને, અને પાઠમાં જે ભર્તરીનો પાઠ છે એટલે વાત પણ સાચી છે કે ભર્તરીને ભાઈ અમે બધા ખરણિયા રાજા હતા. એમ સવારમાં એ બધું એનો ખેલ પૂરો થયો. સવારમાં એ જાય એ પણ કહે છે, મહારાજ હવે તમારે કઈ આપવું હોય તો આપો. કે રાતે તમે કેમ ન લીધું? કે રાતે તો હું ભર્તરીનો પાઠ બજાવી રહ્યો હતો. એક તો ભર્તરી ડિગ્રીમાં પણ ઊંચો રાજા હતો ને, એ ટાઈમે ભર્તરી વૈરાગનો પાઠ કરી રહ્યા હતા, એને વૈરાગ થયો હતો. વૈરાગ થાય ત્યારે કોઈનો દાગીનો લઈ લે, કોઈનો હોનો લઈ લે, તો પછી એ રહ્યો બાળું બાળવાનો ત્યાગ હું કરી શકે? ન કરી શકે. એટલે માટે સજ્જનો, જે માણસ હવે અત્યારે આપણા દેવજીભાઈ દેવનાથનો પાઠ કર્યો છે. શું કર્યો છે? દેવનાથનો પાઠ કર્યો છે. અને નાથની દિનચર્યા બહુ ઊંચી રહી છે.
એક ફકીરે કીધું છે, અનંત કોટી સિદ્ધ તાપે, અનંત અનંત કોટી સિદ્ધો તપે છે, અનંત કોટી સિદ્ધ તપે નવનાથોનો પ્રમાણ, અને ઓ તપ તપે કોઈ સુરા કાયર તજી દે પ્રાણ ફકીરી જીવત જલે મસાણ. આ જીવતો મસાણમાં બળા જેવી વાત છે. જીવતો મસાણમાં જાય પણ મળે મુર્દન તો બાળે, પણ જીવતીને બળવા જેવી વાત છે. એટલે આજે અગ્નિનો ભગવો વસ્ત્ર અગ્નિ કલર છે, અને જ્યારે ભગવા વસ્ત્રને આ શરીર આપણે સૂકવી દઈએ ત્યારે અગ્નિની અંદર કદાચ આ શરીર સૂકવામાં આવે તો બળે ખાખ થાય, અગ્નિ થઈ જાય છે. એમ આ જીવતો માણસ જે ભગવો કલર છે, અગ્નિનો કલર છે, એને શરીર સુપરત કરી પછી એની અંદર કોઈ પણ પ્રકારનો દૂષણ ને વિકાર ન હોવો જોઈએ, કોઈ પણ પ્રકારનો દૂષણ ને વિચાર ન હોવો જોઈએ. કારણ કે બીજી બધી અવતારે કંઈક ને કંઈક છળભેદ કર્યો છે. વિષ્ણુ ભગવાનના ચોવીસ અવતાર થયા છે અને કોઈ કોઈક જગ્યાએ છળભેદ કર્યો છે. બીજી બધી દેવતાએ છળભેદ કર્યો છે, પણ મહાદેવ ક્યારે છળભેદ કર્યો નથી. મહાદેવની આપણે કદાચ એમની લીલા દેખીએ તો કોઈથી ક્યારે કપટકા છળભેદ નથી કર્યો. કેમ? બધે દેવતાનું આસન કોઈ કેને ઉપર છે તો કોઈ કોને ઉપર છે, પણ મહાદેવનું આસન ધર્મને ઉપર છે. મહાદેવનું આસન ધર્મને ઉપર છે. જેને આપણે નંદી કહીએ છીએ, વૃષભ કહીએ છીએ, એ ચાર પગવાળો ધર્મ છે, એ બળદિયો નથી. ચાર પગવાળો બળદ છે. ધર્મના ચાર પગ છે: સત્ય, વચન, તપ, દાન. સત્ય, વચન, તપ ને દાન, આ ચાર ધર્મના પગ છે. આ ચાર પગવાળો વૃષભ જે છે મહાદેવનું આસન છે. હવે આવે આસન ઉપર બેહનાર વ્યક્તિ ક્યારેય કોઈ પ્રકારે કપટ કરી શકતો નથી. મહાદેવ ક્યારે પણ કપટ કર્યું નથી. મહાદેવની આગળ દેવતાનો દાનવનો યુદ્ધ ચાલતો, અને જ્યારે મહાદેવની આગળ કદાચ પુકાર કરતા ગડગડાતા, મહાદેવ કહેતો હું ક્યારે છળભેદ કરો આ કોમ છે નહીં. જે ન્યાય હશે એને પક્ષમાં લડીશ, ન્યાય હશે એને સહાયતા કરીશ, પણ કોઈ પણ પ્રકારનો જરાય અન્યાય હશે ત્યાં મારો સહાયતા કરવી મારો કામ નથી, કારણ કે મારો આસન ધર્મને ઉપર છે. એટલે માટે એટલે માટે નરેન્દ્રનાથ મહારાજે પેલું કીધું કે અમને ઊંચા બેસાડે છે જી વ્યાસપીઠ. વ્યાસપીઠ વ્યાસ એટલે એક નથી થયા, વ્યાસ અઠ્યાવીસ થઈ ગયા. અને જ્યારે જ્યારે વ્યાસ દુઆ યુગમાં વ્યાસ પ્રગટે છે, દુઆ જુગ આવે ત્યારે વ્યાસનો પ્રગતિ થાય છે અને વેદોની વ્યવસ્થા છિન્નભિન્ન થયેલી એને સુવ્યવસ્થિત પાછી પુનઃ વ્યવસ્થિત બનાવે એનો નામ વેદ વ્યાસ. તો આપણા વિચાર કરીએ અઢારે પુરાણના કેટલાય શાસ્ત્રો કેટલી શાસ્ત્રો પર ભાષ્ય લખ્યા અને બધામાં વ્યાસનું નામ છે. તો વ્યાસ કેટલા થયા અને વ્યાસ જીવ્યા કેટલા? પણ વ્યાસ અઠ્યાવીસ થયા છે. જ્યારે જ્યારે દુઆ યુગ આવે ત્યારે એક વ્યાસ પ્રગટે છે અને એ વેદોની વ્યવસ્થા પકડીને સુધારો કરે છે. છેલ્લા છેલ્લા કરસનદેવ વ્યાસ થયા પાંડવ કાળમાં, ત્યારે એમણે વેદોનો સંશોધન કર્યો. એમને સવા લાખ એક લાખ શ્લોક મળ્યા. કેટલા? એક લાખ મંત્રો મળ્યા. એને એક લાખ મંત્રોના ત્રણ વિભાજન કર્યા. એક બ્રાહ્મણ ગ્રંથ, બીજા અરણ્ય ગ્રંથ, ત્રીજા ઉપનિષદ. બ્રાહ્મણ ગ્રંથમાં કર્મકાંડનો ઉપદેશ છે, જેને કનિષ્ઠ જીવો માટે છે. એના શ્લોક છે એસી હજાર, સોળ હજાર શ્લોક છે. અરણ્યકાંડના જેમ તપસા અને ધ્યાન માર્ગ છે, અને ચાર હજાર શ્લોક છે ઉપનિષદોમાં. એટલે એસી સોળ ચાર એક લાખ રૂપિયા એને વ્યાસને છેલ્લી મળી છે. એટલે એ પીઠ ઉપર બેસીને જે વ્યાસ પીઠ ઉપર બેસીને એ વેદોનું અધ્યયન કરતા ને બીજોને વેદોનું પઠન કરાવતા, બીજોને શ્રવણ કરાવતા, ઓનો નામ છે વ્યાસપીઠ. એ વ્યાસપીઠ ઉપર બધાએ સદગુરુઓ, આચાર્ય, સંતોને વ્યાસપીઠ ઉપર માણસો બેસાડે છે. પછી ભલે કથા આગળ રાખીને તમે વાંચો અથવા તો કથા વગર કોઈ ઉપદેશ કરે એ પણ એક વ્યાસ છે. કથા ભલે આગળ ન રાખે પણ કથા વગર જે પ્રવચનો કરે છે સંતો. અને એટલે માટે ચાર વેદ તો બધા જાણે છે, પણ પાંચમો વેદ કયો છે? ચાર વેદનું જ્ઞાન છે પણ પાંચમો વેદનું જ્ઞાન માણસને નથી. પાંચમો વેદ જ્ઞાની પુરુષ છે. શું છે? ચાર વેદોનો છ શાસ્ત્રોનો નિચોડ કરી જેને જાણી લીધું છે એ પાંચમો વેદ જ્ઞાની પુરુષ છે. નવ ગ્રહો છે પણ દસમા ગ્રહને કોઈ જાણતો નથી. નવ ગ્રહ તો આપણને પૂજે છે, કોઈ કહે છે નડે છે. દસમો ગ્રહ મૂર્ખ છે. કોણ છે? મૂર્ખો ચૌદશીઓ દસમો કરે છે. એ સારી વાત ક્યારે થવા જ નથી. પેલા કરો તો તમારી રાશિ ઉપર આવે ત્યારે નડે પડે, એ રોજ નડતો.
હું ઘણી જગ્યાએ કહું છું ગામમાં, ભાઈ તમે દસમા ગ્રહથી બહુ ચેતન લેજો, નકર તમારો સારો કોમ નહીં કરવા દે. કરવા ઉઠે ને તો તમારા કોમને ઉડાડી દે. એટલે દસમો ગ્રહ એ રહ્યો છે. નવ પ્રકારની નિધિ જે છે એ નવરત્નો છે. નવ પ્રકારની નિધિને બધા જાણે છે. દસમી નિધિ વિવેક છે. નવ પ્રકારની નિધિ આપણે પાસે હોય છે. દસમી નિધિ જો ના વિવેક રૂપી વિવેક રૂપી વિધિ નિધિ ન હોય ને તો એ નવ પ્રકારની નિધિઓ ક્યારે માણસ ખરાબ કરી શકે. એટલે માટે વ્યાસપીઠ ઉપર જે બેસીને મહાપુરુષો જે ભલે કથા કરતા હોય કે ભલે પ્રવચનો કરતા હોય, એ વ્યાસપીઠ સત્યનું આસન છે, ધર્મનું આસન છે. એને ઉપર બેસીને માણસને જેમ તેમ ન બોલાય, બિલકુલ ને બિલકુલ કોઈ એવી વાતો ન થાય. એટલે એમને ધ્યાન રાખીને બોલવો પડે છે, જૂઠ ન બોલવો પડે. રાવણ શક્તિશાળી હતો, એટલો શક્તિશાળી હતો કે એને આમાં કોઈ દેવતા પણ એને ત્રાહિમામ થઈ ગયા હતા. ત્રણ લોકનો વિજેતા હતો. અને રાવણનો જયારે વંશ આખો નાશ થઈ ગયો, પોતે રાવણ છેલ્લો બચ્યો. રાવણે દસ દસ મસ્તક પોતાના શિવજીને હોમ કરીને ચડાવી દીધેલા અને શિવજીને વરદાન દીધેલું કે એક મસ્તક ના તને સો મસ્તક આપીશ. એક મસ્તક તારા કોઈ કાપે તો એને એને બદલે તને સો મસ્તકો મળશે, એ ચોટે જશે પાછું, મારું વરદાન છે. તો એક હજાર મસ્તક એને મળે, વરદાન હતો શિવજીનો. આવા વરદાન વાળો પુરુષ પણ તેનો ધીરે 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 નાશ થઈ ગયો બધો. અને અંતિમે એમનો યુદ્ધ કરવાનો રામથી રહ્યો ત્યારે પ્રથમ મહાદેવ પાસે જાય છે. મહાદેવ, મેં દસ દસ મસ્તક તને મેં હવન કર્યા છે અને મને વરદાન હતો આપનો કે એક મસ્તકના તને હું સો મસ્તક આપીશ. મારો તો નંબર હવે લાગશે, પણ મને લાગે છે કે આ કામ હજાર મસ્તક લાગવાના નથી. તો એટલું બધું મારાથી તમે વિપરીત કેમ થઈ ગયા, મારાથી કુપિત કેમ થઈ ગયા, કારણ શું છે? રાવણ, વરદાન મારો જે હતો એ પણ સાચો, હું તને મદદ પણ કર સાચી, ત્યાં એક કામ હારો નથી કર્યું, એનાથી હું તારાથી વિપરીત થઈ ગયો. કારણ કે લક્ષ્મણજી રામની પાછળ જયારે ભાગે છે, રામ ભર્ગના શિકાર ગયા છે ને એ પેલો મારી જતો જોણીને કૂકવા કર્યા, લક્ષ્મણ દોડ, લક્ષ્મણ દોડ. ત્યારે સીતાજી એને જબરદસ્ત મોકલે છે અને લક્ષ્મણ કહે છે કે માતાજી મારે જવાનો કોમ નથી, એ બધું કપટી કોઈ રાક્ષસ છે, એટલે એ ખોટો કુકવા કરીને અહીં મને ખસેડવા માંગે છે. પણ જ્યારે સીતાજીનો આદેશ થયો તો લક્ષ્મણ આદેશનું પાલન કરીને એ રામની તરફ જાય છે. અને લક્ષ્મણ રામ લેખા રામની લેખા દઈને ગયો, રામની દુઆ દઈને ગયો. અને એટલે રાવણ ભારતને મોકલ્યો તો રાવણ સીતાને ઉઠાવી દેવી હતી, પણ રાવણ એની અંદર પગ નતો મૂકી શકતો. રાવણ એની અંદર પગ મૂકી શકતો નતો. જ્યારે રાવણ એક તરફ જાય ને પોતે એક સ્વાંગ કર્યો, સાધુનો રૂપ ધારણ કર્યો. સાધુનો રૂપ ધારણ કરીને જાય ભિક્ષા દઈ, સીતાજી પાસે ભિક્ષા માંગી. સીતાજી કીધું મહારાજ જે કંઈ અમારી પાસે ફળ ફ્રૂટ છે એ લક્ષ્મણજી રેખા કાર લઈને ગયા છે, એનાથી બહાર હું નહીં આવી શકું, પણ અંદરથી તમે લઈ લો, હું બહારથી તમને આપી દઉં. કે નહીં, જ્યાં તમારો શ્રાપ જીલ કે તારે બહાર આવીને મને ભિક્ષા દેવી પડે, હું હું એવી ભિક્ષા લેતો નથી. અને એમ સીતાને છેતરીને બહાર નીકાળીને ઉઠાવીને રાવણ હતો એ પછી પોતાનો રૂપ પ્રગટ કર્યો અને લંકામાં લઈ ગયો. ભગવાન શંકર કીધું કે સંતનો સ્વરૂપ ધારણ કરીને તે કપટ કર્યું ના, એને એનેથી કરીને હું તારાથી વિપરીત થઈ ગયો, એનેથી કરીને હું તારાથી વિપરીત થઈ ગયો. જે સંતનો સ્વરૂપ ધારણ કરીને પછી માણસ કપટ કરે છે, પછી માણસ કોઈને સડવાનો, જૂઠ બોલવાનો, કોઈને ઠગવાની કોશિશ કરે છે, તો એનાથી ભગવાનને સદગુરુ નારાજ થાય છે. કારણ કે સંતની ડિગ્રી પણ એક મહાદેવને જેવી છે, સંતની ડિગ્રી પણ સંતનું આસન પણ એક ધર્મના ઉપર છે. બાકી ઊંચો બેસવામાં સુખ પણ છે, તકલીફ પણ છે, મને અનુભવ છે. કારણ કે એક વખત આપણે એક સંત છે વીરમરામ કરીને અકલિયાલેના, એમણે મગરવાડાની પ્યાદલ યાત્રા નીકાળી, સંતોને બોલાયા અને ત્યાંથી શોભાયાત્રા નીકાળીને સતલાસણા સુધી આવો. સતલાસણા એનો ગામ પંદર કિલોમીટર થાય. બીજોને તો કોઈ ઊંટ ગાડી હતી, કોઈ કોઈ હતો, પણ અમારા બે ચાર સંતોને હાથી ઉપર ચડાયા. હાથી ઉપર ચડાયા અને હાથીની પાલકીમાં બરાબર ગોદડો હતો, એ પાખડીઓ એવી અમને લાગે. પૂછો વાત, અમે ચાર જણા ચડી ગયા તેનું ઘી. પંદર ગામ પંદર કિલોમીટર આવતો, આ ગામમાં જાય આ ગામમાં જાય. પીલા તો બધા નીચે કોઈ રસ પીએ છે, કોઈ ચા પીએ, કોઈ શરબતો પીએ. અમારે એક કરવાનું બંધ થઈ ગયું, ટગર બગર ટગર હરામ છે અમારો આમ કોઈ તાકે ચા પીએ, કોઈ શરબતો પીએ, મજા લે. અમે ચાર જણા ટગર પર વાંદરો કોમ ઉપર બેઠો તાકે. મેં મનોમન સોગન ખાધી, હાથી ઊંચો ન બેહો, કોઈ દી પડી જાવ, ગધેડ ઉપર બેહો હારો, પણ ઊંચો બેહો એટલે ઊંચે તકલીફ છે પાછી.
ઊંચે તકલીફ થઈ જાય છે, મારો અનુભવ છે. અમે પહેલા ઠીક દેખીને બેઠા કે હાથી ઉપર મોટા મહાત્મા હો, પણ પછી એમ થયું કે ના ના ના, આ ગધેડા ઉપર બેહો હારો, પણ ઓને ઉપર બેહો. પછી સતલાના આવીને ઉતર્યા. બીજમાં બીજા મહાત્મા તો હાથ કરીને ભાગી ગયા, ટબો ગાડીઓ લઈને. મને કે તમારે બાપજી મારે રોકવા છે. આ સાધુ એ કે મારે ભેળું ન હતું. પછી કે ગામડામાં માણસ કોઈ સન્માન કરવા આવે તો અમારો સન્માન શું કરે, સાધુ હોય તો ઠીક લાગે. તમે રહ્યો. મેં કીધું મને રાખો હોય તો એક ગધેડો લ્યો, એને હું બગરવાળે એને એમ ચડીને આવું, પણ હાથી ઉપર નહીં ચડું. દેખો એ પેલા હસ્યા, પ્યાદલ હારીશ તમારો પેલો ગધેડા ઉપર ચડી, પણ હાથી ઉપર નહીં ચડું. દેખો તમે હાથી ઉપર બેઠતા હો, હું હાથીથી હાથ જોડું. એટલે ઊંચે ઊંચે હાથથી મોડા ક્યારેક કંટાળે છે. અને બીજી જે બધી આપણા સગુણ નિર્ગુણ ને એમ તેમ જે હકીકતમાં એ બધી વાતો સાચી છે, પણ એક વખત કહે છે કે ડેરીના કર્મચારીઓ ડેરીમાં દૂધ બગડવા લાગો, એટલે એ બધા કર્મ કર્મચારીઓ ગામડામાં જાયજો લેવા ગયા કે માણસો માલને ચારે શું છે, લગભગ દૂધ બગડે છે. તો ગામડામાં ગયા, એક મેં લોકોને પૂછવા લાગ્યા કે ભાઈ તમે આ ડેરી દૂધ આપો, ઢોરોનો ચારો શું શું? તો એક લોકોએ કીધું કે અમે હળેલો ઘાસ ને આ બધું એવો સંગતરા બેંગતરા એવા ચારો છે બાપજી. એટલે કે તો એનો દંડ કરો પાંચસો રૂપિયા. કારણ કે આમાં બધું ખવડાવે દૂધ બગડે જ ના, દંડ કર્યું પાંચસો રૂપિયા. હવે બીજે સાંભળ્યો કે મારો આપણે સારો કેવો છે. બીજે કીધું તમે શું ચારો? બીજે કીધું અમે તો બાપજી પૂરીઓ લાડુ શીરા. એટલે સાલો કઈ આવો મોંઘો ખવડાવતો છે ઢોરોને, એનો હજાર રૂપિયા દંડ કર્યો. પેલાનો પાંચસો કર્યું ને એનો હજાર કર્યો. એક વ્રત એવા માતાજી જેવા ડોશીમાં બેઠા હતા, એમને જાય પૂછ્યું ડોશીમાં તમારી ફેશન તમે શું ખવડાવો? તો કે સાહેબ અમે રોકડે રોકડા પૈસા આપી દો, ફેશન જે ખાવો એ ખાય, ફેશને જે ખાવો એ ખાય. એટલે સૌથી સદગુરુની શરણાગતિ સારી. આ દ્રષ્ટાંત એ કે છે સૌથી સદગુરુની શરણાગતિ સારી. જ્ઞાની થવું એ આપણો ચતુરાઈ, યોગી થવો એ પણ આપણી ચતુરાઈ, આ બધી બાકીની આપણી ચતુરાઈ છે. સદગુરુ શરણમાં જઈને સનંદર થયો ઊંચા હાથ કરવા. ફોજ પણ જયારે ઘેરેમાં ઊંચો હાથ કરે ને તો એને મારતા નથી, ઘેર પકડીને ભલે જેલમાં રાખે અને આખી ફેસલો તો એને છૂટા કરે છે. સદગુરુ શરણમાં સલંદર થઈ જાઓ એ સૌથી સહેલે સહેલી ભક્તિ અને બહુ કલ્યાણમય માર્ગ છે. બીજી કાંઈ પણ પ્રકારની વિડંબના, કોઈ પણ પ્રકારની ચતુરાઈ નહીં. હંમેશા માટે ભગવાને શું કીધું છે?
કે ભક્ત છે મારો આશ્રિત, મારો આશ્રિત, મારો શરણાગત છે, એ તો બાળક છે, એ બાળક છે. અને જ્ઞાની મોટો યુવાન થઈ જાય. નાનો બાળક જયારે માણસનો હોય ત્યારે એની મા બાપ ને બીજા બધા ધ્યાન રાખે, કારણ કે નાના બાળકને જ્ઞાન નથી, સર્પ પકડી લે, અગ્નિ જતો રહે, કુવામાં પડી જાય, ઢોરોને બે તો ઢોરોને પગમાં જાય પરો, એટલે બીજા ઘરના બધા એને આ ભાઈ બાળક કેમ ગયું, બાળક કેમ ગયું, એનો ખ્યાલ રાખે. પણ એ જ બાળક પચીસ વર્ષનું થાય ને પછી એનો ખ્યાલ કોઈ રાખતા નથી, કારણ કે હવે પોતે સમજે છે. એમ જો જ્ઞાની થઈ ગયો તો ભગવાન કહે છે હું એની તરફ જોતો નથી, કારણ કે એ જ્ઞાની છે, સમજુ થઈ ગયો છે. અને જ્યાં સુધી ભક્ત થઈને બાળક થઈ જ રહી છે ત્યાં સુધી ભગવાન કહે છે હું એને હું વાર વાર જોઉં છું, વાર વાર એનું ધ્યાન રાખું છું કે ભક્ત છે બચારો શરણાગતિ છે, આ જ્ઞાની નથી. એટલે બહુ જ્ઞાની ન થઈને શરણાગત બનવો એ સહેલો શ્રેષ્ઠ માર્ગ છે, સહેલો શ્રેષ્ઠ માર્ગ છે. બીજે બધાને ઓચ આવી શકતે પણ શરણાગતને ક્યારે ઓચ આવતી નથી. શરણાગત બનીને માણસને રહેવો જોઈએ. બાકી બાકી તો જે તમારી મન જે મનનું હોય એ માનો, પણ શરણાગતિ જરૂરી છે. ઈશ્વરની શરણાગતિ કરો, સદગુરુ. ઈશ્વર તો આપણે જોયો નથી, ઈશ્વરને આપણે નજરે જોયો નથી, અને જેને જોયો નથી એની શરણાગતિ કેમ કરી કરવી? સદગુરુને આપણે જોવો છો. અને ભગવાને પણ કીધું છે મારા નિર્ગુણ ને સગુણ બે સ્વરૂપ છે, અનેક સ્વરૂપ છે, પણ બે મારા મેન સ્વરૂપ છે. નિર્ગુણ સ્વરૂપમાં હું બધા વ્યાપક છું અને સગુણ સાકાર સ્વરૂપમાં સદગુરુનું રૂપ, સંતનું રૂપ છું. તો સંતના રૂપને આપણે કોઈ બી જે તમે ગુરુ જેને ગુરુ માનતા હો, જે જે ગુરુને શરણે તમે ગયા હો, ગુરુ તો બધા એક જ છે. ગુરુ કોઈ ગુરુ મેં બે ભાગ છે જ નહીં. સદગુરુ સત્કાર શબ્દ સત્યા બતાય, જો સતકો પકડ રહે તો સતી સત મેં સમાય. એટલે સદગુરુ તો સતનો શબ્દ જ છે, બાકી આ બધા ગુરુ જ છે. આ જે બધા ગુરુ જ છે, ગુરુમાં કોઈ ભેદભાવ હોતો નથી. અને જે ગુરુથી આપણને શિક્ષા મળી છે, દીક્ષા મળી છે, એ ગુરુની શરણમાં હંમેશા માટે અહંકારને છોડે અને શરણાંતર થઈને આપણો અહંકાર છોડીને શરણાગત બની જાઓ તો બધો તમારો ભાર એ વોરી લે છે અને બધી તમને એની કૃપાથી બધો તમારો સારો થશે, જ્ઞાન તમને થઈ જશે, તમારી ભક્તિ વધી જશે, તમારો મોક્ષ થઈ જશે સજ્જનો. પણ પોતાની ચતુરાઈ કામ આવતી નથી. તો ખૂબ ખૂબ ધન્યવાદ. આજના પ્રસંગમાં આપણા દેવનાથ મહારાજે પ્રસંગ રાખે એમને પરિવારે અને ખૂબ સુંદર કાર્ય જે કર્યો, અમને પણ ખુશી થઈ કે ખૂબ જૂના ટાઈમના ભક્ત હતા અને આજે એમણે આચાર્યની પદવી મળી અને એ લાયક જ છે. એમને કોઈ ભેદભાવ નથી, આનંદી પુરુષ છે. અને આવા પુરુષોને બધી વાત શોભે. પછી એક આચાર્ય બને ને કોણ કાપવા લાગે સારો નહીં, પછી એ સર્વ મળ્યો એને હાથમાં સમજો. પણ આ આવા આવા પુરુષો કોઈ કરતા નથી, સારો વર્તન જ કરે છે, સારો બોધ જ કરે છે, બીજે થાય તો સારી શિક્ષા કરે છે. એટલે માટે હવે સંતોને ચરણોમાં નમસ્કાર કરીને મારી વાણીને વિરામ આપો છો. આપણે બાપુ સાંભળવાના છે. સદગુરુદેવ કી.